આપ જોઈ રહ્યા છો Spark Today News. સિધ્ધવડ શત્રુંજયની તળેટીમાં ઉપધ્યાન તપની પૂર્ણાહુતિ કરાય છે. આરાધકો Vadodara મોડી રાત્રે પરત આવવા ઢોલ નગારા સાથે સ્વાગત પણ કરવામાં આવ્યું છે અને શોભાયાત્રા પણ નીકળી છે. જૈનોના ધર્મ જપ, તપ અને વ્રતનો ધર્મ છે. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે કે જૈનને જન્મથી જ નવકાર મહામંત્ર મળે છે, પરંતુ શાસ્ત્રોક્ત રીતે નવકાર મંત્ર ગણવાનું લાયસન્સ ફક્ત ઉપધ્યાન તપ કરવાથી જ મળે છે. તેથી દરેક જૈને આ તપ કરવું જોઈએ. અને આ દરમિયાન આજે મોડી રાત્રે Vadodara ના ઉપધ્યાન તપના આરાધકો બસો અને ખાનગી વાહનો સાથે પાલીતાણા ખાતે સિદ્ધવડમાં સુડતાલીસ દિવસનું તપ કરી Vadodara પરત આવવા ગાય સર્કલ ખાતે આવી પહોંચ્યા હોય ત્યારે શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન પાસે ઢોલ નગારા વગાડી અને જુદી જુદી જાતના માળાઓ પહેરાવી બહુમાન કરવામાં આવ્યું છે. અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું છે કે ઝઘડિયા ખાતે ચાંદીના ભગવાન ભરાવી અલકાપુરી જૈન સંઘના ભક્તો પરત આવ્યા છે. અલકાપુરી જૈન સંઘના પાઠશાળાના બાળકોએ પણ એક દો તીન ચાર તપસ્વીનો જય જયકાર અને શત્રુંજયનો તપ છે, તપસ્વીઓનો વટ છે જેવા ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બન્યું છે. રાત્રે સૂઈ ગયેલા લોકો પણ સફાળા જાગી બારીઓમાંથી ડોકિયા કરી તપસ્વીઓની શોભાયાત્રા નિહાળી છે. અને આજ દરમિયાન ઉપધ્યાન તપ કરી પરત ફરેલા પૈકી શ્રી શ્રુતો પાસકગણના સિત્તેર વર્ષીય અગ્રણી ભૂપેન્દ્ર કોઠારે જણાવ્યું છે કે અમે બધા સુડતાલીસ દિવસ દુનિયાથી સાવ અલિપ્ત થઈ ગયા હતા. મોબાઈલ વગર પણ જીવી શકાય એવો અહેસાસ થયો છે. આ ઉપધ્યાન તપમાં એક હજાર એકસો બાવીસ વ્યક્તિઓ ભારતભરમાંથી જોડાયા છે, જેમાં સાતથી આઠ વર્ષના બાલક બાલિકાઓથી માંડી અઠ્યાસી વર્ષના વૃદ્ધ વૃદ્ધો પણ આ તપમાં જોડાયા છે. આજે ઉપધ્યાન તપના તપસ્વી ભૂપેન્દ્રભાઈ કોઠારીની શોભાયાત્રામાં શ્રી સુશ્રુત પાસકગણ, અલકાપુરી જૈન સંઘ, કારેલીબાગ જૈન સંઘ તથા ઇન્દ્રપુરી જૈન સંઘના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા છે તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે પાલીતાણા ખાતે સિધ્ધવડ એક સરસ મજાનો ઉપધાન તપનો કાર્યક્રમ થયો. એની મોક્ષમાળ થઈ. શત્રુંજયની પવિત્ર તીર્થ ભૂમિ ઉપર આ કાર્યક્રમ થયો. Vadodara થી પણ ઘણા બધા લોકો આ યાત્રામાં ગયા હતા, આ ઉપધાન તપમાં ગયા હતા. આપણી સાથે Vadodara ના જ અલકાપુરી જૈન સંઘના એવા ભૂપેન્દ્રભાઈ કોઠારી છે. ભૂપેન્દ્રભાઈ પણ આ ઉપધાન તપની માળામાં ગયા હતા. ભૂપેન્દ્રભાઈ, કેટલા દિવસનો તપ હતો, કયા મહાત્માની નિશ્રામાં હતો અને કેવી રીતે આખો તપ પૂર્ણ થયો, કેટલા લોકો હતા,
આ ઉપધાન તપ સુડતાલીસ દિવસનું હોય છે. એની અંદર અમારે તપો ગગનચંદ્ર હેમવલ્લભ સુરીશ્વર, આચાર્ય હેમવલ્લભ સુરી મહાસાહેબની નિશ્રા હતા હતી અને એમની જોડે બે શિષ્યો, એક લક્ષ્મીવલ્લભ સુરીશ્વર મહાસાહેબ અને બીજા યશરત્ન મહાસાહેબ, એ બે જણા પ્રવચનકારક હતા. અને અમને સુડતાલીસ દિવસ સુધી એમની પ્રવચન ધારામાં એવા જકડી રાખ્યા છે કે કોઈને ઘર બહાર કશું કોઈ કશું યાદ અમને આવ્યું નથી. અમે કોઈને યાદ કરીને કીધું નથી કે તમે આવો એમ.
કેટલા કલાક મોબાઈલ વાપરતા?
મોબાઈલ તો બિલકુલ ઘરે જ મોકલી દીધેલો, કોઈનો કોઈનો મોબાઈલ નહીં, કોઈ કશું એલાવ નહીં.
બધાને બિલકુલ. કેટલા કુલ કેટલા તપસ્વી હતા?
કુલ આમ એક હજાર ઉપર તપસ્વી હતા. એમાં પાંત્રીસો અને અઠ્યાવીસો એ તપસ્વી લગભગ પાંચસો છસો હતા. બીજા મૂળ માળમાં આજે ત્રણસો ને પંચ્યાસી માળા રોપણ થઈ. એમાં નાના નાના છોકરાઓ, નાની નાની છોકરીઓ, ઘણી નાની પાંચ વર્ષ સાત વર્ષની છોકરીઓ છોકરાઓ એ લોકો ઉપદાન કર્યા એમના પપ્પા સાથે, આખા આખા ફેમિલીએ ઉપદાન કર્યા. કોઈ એમના બે જણા સાથે, એમના છોકરા સાથે બધાએ ઉપદાન કર્યા. એવા બી ઘણા બધા હતા. અને બધાને એકદમ ઉત્સાહપૂર્વક બધાએ તપનો આ એ કર્યું છે. અને
Vadodara ના જ Vadodara માં પણ સેંકડોની સંખ્યામાં લોકો હતા.
હા, Vadodara ના બી હતા.
અને આ તપમાં શું ખરેખર કરવાનું, કેટલા દિવસ ઉપવાસ, કેવું વિધિ તપ?
તપની અંદર એવું છે કે જે મૂળ વિધિમાં હોય તો આજે અમે મેં મૂળ વિધિથી કર્યું, તેની અંદર પહેલાં પાંચ ઉપવાસ આવે, પછી આઠ આંબેલ આવે, પછી ત્રણ ઉપવાસ આવે, પછી બે દિવસ અમને એ કરી શકીએ છીએ.
બહાર નીકળી શકીએ. પછી ફરી વાર બીજા પાંચ ઉપવાસ, આઠ આબેલ, ત્રણ ઉપવાસ, અને પછી પછી બહાર નીકળે. પછી એક ચા, પછી એક ઉપવાસ, ત્રણ આબેલ, એક ઉપવાસ, પાંચ આબેલ, પછી છેલ્લો ઉપવાસ. અને ઉપવાસ અને આના આ દિવસે માળ પહેરવાના દિવસે ઉપવાસ કરવાનો હોય છે.
એવું કહેવાય છે કે નવકાર મંત્ર ગણવો હોય તો આ
એમાં નવકાર મંત્રનું ગણવા માટેનું એક એવું કે ઉપધાન તપ કરો તો લાયસન્સ મળ્યું કહેવાય. એની અંદર બધી વાંચના અમને નવકાર મંત્રની આવે, પંચિંદી આવે, સિદ્ધાનંદ બુદ્ધાનંદની આવે, પુખરવટીની આવે, બધી વાંચના મળે.
નવકાર મંત્રનું લાઈફ.
એટલે તમે એના હકદાર થયા. હવે તો તમે કોઈને બી એ આપી શકો છો. તમે એક વાર લો તો.
આપનું નામ?
ભૂપેન્દ્રભાઈ કોઠારી.